Aaj Ni Vat. એક સમયની વાત છે. એક કવિ સાગર કિનારે ટહેલવા નીકળ્યા. ખૂબ દુઃખી હતા, પરંતુ ખૂબ આનંદિત પણ હતા. દુઃખી થવાનું એક કારણ હતું કે એમની પ્રેયસી છે એ હોસ્પિટલમાં બીમાર હતી અને કવિ સાગર કિનારે આવ્યા હતા. એણે સાગરને જોઈ ખૂબ ખુશ થઈ ગયા. સાગરના મોજા ઉછળતા હતા, પક્ષીઓની કિલકિલાહટ હતી, સરસ સૂરજની રોશની પડતી હતી, સરસ હવાના ઝોકા વહેતા હતા. કવિ એકદમ ખુશ થઈ ગયા કે મારે આ બધું મારી પ્રેયસીને ગિફ્ટ કરવું છે અને આ બધું જ જોઈને એ એકદમ ખુશ થઈ જશે. કવિ જીવ હતો. એણે પૂરા પ્રયત્ન કર્યા. એક મોટી સંદૂક લીધી. એ પેટીમાં એણે બધું જ થોડું થોડું ભર્યું કે સાગરના ઉછળતા મોજા, પક્ષીઓનો કિલબિલાટ, મસ્ત હવા અને આ જ સૂરજની રોશની, આ બધું બરાબર અંદર એને પેટીમાં દેખાતું હતું, ઉછળતું આવતું અંદર. પછી એણે પેટીને બરાબર પેક કરી, ચારે બાજુ મીણથી પેક કરી નાખી, બહુ મોટું તાળું માર્યું અને ક્યાંય દૂર સુધી પેટી ઉપાડીને હોસ્પિટલ લઈ ગયા અને એની પ્રેયસી પાસે આવ્યા કે હું તારા માટે બહુ જ સરસ ગિફ્ટ લાવ્યો છું એમ. એની આંખોમાં જે ચમક જોઈ, એ જોઈને એને પ્રેયસીને પણ થયું કે નહીં, ચોક્કસ કોઈ અમૂલ્ય ગિફ્ટ હશે. એની પ્રેયસી કુતૂહલતાથી બેઠી થઈ ગઈ. કવિએ બહુ મહેનતથી મીણ ઉખાડ્યું, તાળું ખોલ્યું, પેટી ખોલી તો પેટી ખાલી. એની પ્રેયસી જોઈ રહી અને કે કવિની આંખમાં કિંકર્તવ્ય મૂઢ કુતૂહલ હતું કે બધું ક્યાં ગયું એમ. અને એની પ્રેયસી જોયા કરે કે આ શું થયું એમ. એટલે કવિએ એને કહ્યું કે હું તો તારા માટે સમુદ્ર કિનારાની તાજી હવા, ઉછળતા મોજા, પક્ષીઓનો અવાજ, સૂરજની કિરણો, આ બધું પેટીમાં મેં રાખ્યું હતું. એને એકદમ સાચવીને લઈ આવ્યો. મને એમ હતું કે મારે આ બધું તને આપવું છે, કે બધું તું અહીંયા રહીશ તો તું એકદમ ખુશખુશાલ થઈ જઈશ. પણ પેટી તો ખાલી નીકળી. પ્રેયસી સમજી ગઈ એની આંખ જોઈને કે એ ચોક્કસ કંઈક એવું લાવ્યો હતો એમ. પણ જે અહીંયા આવીને અંદર કશું દેખાતું નથી, કારણ કે એની આંખોની ચમક અને ખાલી પેટી જોઈને જે કિંકર્તવ્ય મૂઢ થઈ ગયો, એ બધું જોઈને એને લાગ્યું ખરા કે એ ચોક્કસ બધું લાવ્યો તો, નકર આટલો થાકેલો અવડી મોટી પેટી ઉપાડીને આટલે દૂરથી શું કામ આવે એમ. મોરલ ઓફ the story શું મારા વાલા દોસ્તો? આપણા બધા જ સદગુરુઓ એમણે જે પ્રાપ્ત કર્યું છે ને, એમણે જે ઈશ્વરની ઝલક, સાક્ષીની ઝલક ક્યાંક જોઈ છે, એ લોકો આપણને આપવા માંગે છે. પણ આ કવિ જેવું થાય છે, કારણ કે અનુભૂતિનો વિષય હોય ને એ શબ્દોથી વ્યક્ત ન થઈ શકે. અને જ્યારે શબ્દોમાં વ્યક્ત કરવા જઈએ ને ત્યારે એ એનું જે મેઇન પાવર છે એ ખોઈ બેસે. પણ છતાંય એ એક જ રસ્તો છે આપણા સુધી પહોંચાડવાનો. પણ જ્યારે આપણે એમનું વર્તન જોઈએ, એમની આંખોની ચમક જોઈએ ને, ત્યારે આ પ્રેયસીને કશું મળ્યું નહીં, પણ એણે એવું ચોક્કસ નક્કી કર્યું કે જ્યારે હું સારી થઈ જઈશ ને ત્યારે હું ચોક્કસ સમુદ્ર કિનારે જઈશ અને હું આ બધી વસ્તુઓનો અનુભવ કરીશ. એવું આપણે પણ થાય કે જ્યારે આપણે સદગુરુઓને જોઈએ ને, એનો ઓરા જોઈએ, એની ભાવના જોઈએ, આપણને લાગે કે એ લોકો પાસે કંઈ છે જેનાથી આપણે વંચિત છીએ. એટલે આપણને એટલું ચોક્કસ થાય કે આપણે પણ એ માર્ગે ચાલવાનો પ્રયત્ન કરવો જોઈએ. પણ એ માર્ગે ચાલવામાં સૌથી મોટી અડચણ હોય ને તો આપણો અહંકાર છે દોસ્તો. એ અહંકાર જો સાઈડમાં રાખીએ ને તો આપણે પણ ચોક્કસ એ વસ્તુ પ્રાપ્ત કરી શકીએ. અંજુમાના જય શ્રી કૃષ્ણ.